Welcome back again દોસ્તો. તુલસીશ્યામથી અત્યારે અમે હવે નીકળી અને આગળ વધી છીએ અને નવા નવા તમે દ્રશ્યોનો આનંદ લઈ શકો છો. જંગલમાં જે મોજ છે, એકદમ હરિયાળી વચ્ચે ગાડી ચાલી રહી છે અને જે અમને આનંદ મળે છે. તમે ક્યાંક ને ક્યાંક આ વિડીયો દ્વારા તમે સમજી શકશો. તમે જો એકવાર. તુલસીશ્યામથી નીકળી આગળ એક ગામ આવી ગયું છે, સારી એવી બજાર છે, બધું શાકભાજીથી માંડી બધું મળી જાય. ધોકડવાવ ગામ કરીને આવ્યું છે. અને આપણે કોઈને શાકભાજી નથી લેવાનું ને ભાઈઓ?
ના ના,
હા, તો વળી કઈ બપોરે કાંઈ બનાવવું હોય તો લઈ લ્યો.
છે બધું.
હવે જોઈએ કે કઈ રીતે શું છે. અને આગળ અત્યારે રસ્તો તમે જોઈ શકો છો.
અહીંથી આપણે જાય છીએ દ્રોણેશ્વર.
અને અમે જાય છીએ અહીંથી દ્રોણેશ્વર કરી દ્રોણેશ્વર ડેમ છે.
ડેમ છે. ત્યાં સ્વયંભૂ શિવલિંગ છે, એમાં બારે મહિના અભિષેક થાય છે.
અહીંથી હવે જમણી બાજુ ટર્ન લઈ
આમ સીધા જાશો તો ઉના જવાશે.
હા, એટલે ઉના નથી જવાનું, જમણી બાજુ ટર્ન લઈ. કયું ગામ હતું?
દ્રોણેશ્વર. આ ધોકડવા.
ધોકડવાવ ગામમાં તમે સીધા જાશો. ધોકડવાથી કઈ બાજુ? ઉનાવાળો રસ્તો સીધો જ
ઉનાવાળો રોડ લેવાનો, ગામ પતે ને પછી તરત જ ગામ પૂરું થશે એટલે ધોકડવાનો જમણી સાઈડ રોડ આવશે.
અત્યારે તમે જોઈ શકો છો કે પાણી અત્યારે અહીંથી આ ડેમ ઉપરથી અમે જાય છીએ. એક નાનો એવો ચેક ડેમ બાંધેલો છે, એટલે આખો રાવો બહુ વરસાદ હોય તો ધ્યાન રાખવું, પછી લાગે ભાગે લોહીની ધાર અમારી ઉપર નહીં. બરાબર ને ભાઈ?
હા, કિલોલ કરતા રહેવું રોડ.
ગીર ગઢડા વાળો રોડ લઈ લેવાનો અને સીધું જવાનું છે. બાકી સંજયભાઈ લઈ જાય ત્યાં. હર હર મહાદેવ. ધોકડવા ગામથી અમે ડાબી બાજુ વળી અને આગળ વધી ગયા છીએ. સ્વામીના ગઢડાવાળો રોડ લઈ અને આગળ અમે જઈ રહ્યા છીએ. અને જે રોડ તમે જોઈ રહ્યા છો અત્યારે રોડની હાલત જોવો છો. હવે અમે અહીંથી દ્રોણેશ્વર મહાદેવ જાય છીએ, તો આગળ હવે તમને દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરાવી. ચાલો. વાહ, શું વાત છે! ડ્રેગન ફ્રૂટની ખેતી આપણા સૌરાષ્ટ્રમાં કઈ રીતે થાય છે તમે જોવો છો અહીંયા. વાહ, કેવું મસ્ત ડ્રેગન ફ્રૂટ અત્યારે લાગે છે. મિત્રો, હવે અત્યારે આવી ગયા છીએ અમે અહીંયા આગળ જતા હતા દ્રોણેશ્વર, ત્યાં સ્વામિનારાયણનું એક નાનું એવું મંદિર સારું એવું છે, તો વિચાર્યું કે અહીંયા પણ દર્શન કરતા જાય. અને અહીંયા લોકેશન પણ એવું છે, તમે કદાચ જોઈ શકો છો. તો તમે મારી પાછળ આખું લોકેશન જોઈ શકો છો. બધા અહીંયા મસ્તી મજાક કરવા થોડીક વાર અહીંયા કે ભાઈ હેઠા ઉતરી અને સારી એવી એક નદી પણ જાય છે, તો કઈ ચાલો જોઈ, તો તમે પણ આનંદ માણો. સાથે સાથે દ્રોણેશ્વર જતા જ વચ્ચે સ્વામિનારાયણનું મંદિર આવે અને બહુ સારું એવું મંદિર છે. એકવાર આખું વ્યૂ જો. શ્રીમતીજી, મને મૂકીને ક્યાં આગળ જાઓ છો? મને મૂકીને આગળ કઈ જગ્યાએ જાઓ છો?
રાની ક્યાં એકલી એકલી?
મને હાથમાં હાથ પકડીને જાઓ બસ. હું તો સોરી, અહીંયા સ્વામિનારાયણનું મંદિર નહીં, બટ કષ્ટભંજન જેવું બજરંગ બલીનું મંદિર છે. અને કેમેરામાં જેટલું કેદ થાય એટલું હું કરું છું અને જોઈ છીએ કે ભાઈ કેટલું આવે છે એટલું હું વ્યૂ લેવાની ટ્રાય કરું છું. તો ચાલો વ્યૂના આનંદ માણતા માણતા તમે જોઈ શકો આખું. કાંઈ પણ નાસ્તો પાણી કરવો હોય તો બધું જ અહીંયા મળે છે. તો સારું એવું સ્ટેશન છે, અમરેલીથી પણ નજીક છે, તુલસીશ્યામથી પણ નજીક છે, ગીરથી પણ નજીક છે. તો જવું હોય તો એકવાર વિઝિટ લેવી જોઈએ. સવાર સવારમાં શ્રીમતી તો નાસ્તો કરતા નથી, તો હવે અત્યારે ભૂખ લાગી તો સ્વામિનારાયણ મંદિરનું ગુરુકુલનું શુદ્ધ શાકાહારી જમવાનું અને અહીંયા શ્રીમતીજી ચાલુ કરી દીધું. ઓકે, આ રાની છે. ઓકે, સંજયજીની રાની, રાની એ પફ દાબેલી. તમે જે જોવો છો એ દ્રોણેશ્વર ડેમ છે.
અને આ દ્રોણેશ્વર ડેમનો પાછળનો ભાગ છે. તમે આ વરસાદ આવે છે એ પણ જોઈ શકો છો. અને અમે હવે આ જાશું આગળના ભાગમાં, જ્યાં તમને આખી નદી જે આવે છે, આ ડેમ બનાવેલો છે, તો કઈ રીતે નદીમાંથી શું પાણી આવે છે અને ઝરણા વહે છે, તો એ આપણે તમને દેખાડશે. બાકી અત્યારે વરસાદનો લાવો છો. અને મંદિર, વાહ, બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી. ચાલો, બજરંગબલીના દર્શન થઈ ચૂક્યા છે. હવે આપણે આગળ વધી અને દ્રોણેશ્વર જોઈ.
અહીંયા જો.
ચાલો, આગળ નીકળી પડી છે ગાડી. તમે રોડ જો, ખાલી રોડનો જે આનંદ, આ હા, રોડ જો. અત્યારે એવું લાગે છે કે ભાઈ આ અમે જ્યાં કઈ જગ્યાએ આવી ગયા. હા, જે રોડનો વળાંક ને એવું છે, એમ લાગે મનાલીમાં ફરતા હશો અત્યારે. અને જે રીતનો માહોલ છે કે ઉત્તરાખંડ મનાલી નહીં જાય ભાઈ, અત્યારે મનાલી નહીં, હવે તો આપણે ઉત્તરાખંડ ફરી જઈએ એવું વિચારો. અને આગળ તમે જો, આ મજા જ આવી જાય. હા હા, આમ જોવ તો વળી આ ઝરણા પડે છે. આ ડેમ ઓવરફ્લો છે, ઝરણા તો નથી. અને પુલની નીચેથી થઈને અમે જાય છીએ. આ નદી છે એકદમ. અને તમે જો, દ્રોણેશ્વર પહોંચી ગયા છીએ, મંદિરે દર્શન કરવા જાશું. અને તમે આજુબાજુ બધી કોર જોશો તો દોડવા ભુટ્ટા તૈયાર થાય છે, ભુટ્ટા બધી કોર. તમે દોડવા જોઈ શકશો, ભુટ્ટા જોઈ શકશો, પછી તમે શું કહો, દોડાઈ જોઈ શકશો, જે તમે સમજો એ તમારી લેંગ્વેજ. તમને એક શોર્ટ લઈને દેખાડવાની ટ્રાય કરીશ કે કઈ રીતે પહાડમાંથી પાણી આ શિવલિંગ ઉપર પડે. જ્યાં ફૂલ દેખાય ત્યાં જ શિવલિંગ છે. શ્રાવણ મહિનામાં આવા મહાદેવના દર્શન થઈ જાય, વાહ, મજા જ આવી જાય. અંદર જે રીતે તમને શિવલિંગમાં સ્વયંભૂ પાણી પડે છે ઉપરથી નેચરલી રીતે, એ પાણી બધું જ જળ ચડી અને અહીંયા આવી જશે અને આગળ ત્યાં જશે જ્યાં બધા અત્યારે સ્નાન કરે છે
પછી ત્યાંથી આમ
અને ત્યાંથી આખી નદીમાં ભળી જાય છે. આ નાની એવી બજાર છે, રમકડા ને બધું અહીંયા મળી જશે. નાની સારી બજાર છે, એ બધી મોટી નથી, પણ જે રીતે છે એ રીતે સારું એવું ડેવલપ કરેલું છે. એકદમ મસ્ત નદી છે, મતલબ ડેમ ઉપરથી છલકાય છે, ઉપર મંદિર છે બજરંગબલીનું અને મસ્ત જ લોકેશન. આમ તમે મજા જ આવી જાય. તો શ્રીમતીજીની ફરમાઈશ ઉપર ચાલો થોડું ફોટો સેશન કરી લઈ.